નમસ્કાર. ઉનાળાની સિઝન દરમિયાન ઘણા લોકોને પસીનાની દુર્ગંધની સમસ્યા થતી હોય છે. આ વાસ એટલી અસહ્ય હોય છે કે એમનાથી સહન નથી થતી, આજુબાજુના લોકોને પણ એનાથી પરેશાની થતી હોય છે. આ વિડીયોની અંદર હું તમારી સાથે અમુક હોમ રેમેડી શેર કરીશ. આ હોમ રેમેડી જો તમે થોડા દિવસ કરી લેશો તો તમારી આ પસીનાની દુર્ગંધમાંથી તમને 5થી 7 દિવસની અંદર જ છુટકારો મળશે. આ હોમ રેમેડીને જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. સૌથી પહેલી હોમ રેમેડી, આની અંદર તમારે જાંબુના પાન લેવાના છે. જો તમને ક્યાંય પણ જાંબુનું ઝાડ દેખાય તો તમારે કુમળા 4થી 5 જાંબુના પાન લેવાના છે. આ પાનને તમારે ખાંડણીમાં નાખીને એની એક પેસ્ટ બનાવી લેવાની છે. થોડું થોડું પાણી નાખતા જવું અને એની એક પેસ્ટ બનાવી લેવાની છે. હવે આ પેસ્ટને તમારે જ્યાં પણ તમને પસીનાની દુર્ગંધ વધારે આવતી હોય, જેમ કે બગલમાં, પગની અંદર, તો એ બધી જગ્યાએ તમારે એને આ પેસ્ટને લગાવી દેવાનું છે. આ પેસ્ટને 5 મિનિટ સુધી તમારે લગાવી રાખવાનું છે. 5 મિનિટ થઈ જાય એટલે નોર્મલ પાણીથી તમારે ધોઈ લેવાનું છે. જો તમે રેગ્યુલર એક અઠવાડિયા સુધી આ જાંબુના પાનની પેસ્ટને લગાવો છો તો તમારી પસીનાની દુર્ગંધમાંથી તમને છુટકારો મળશે. બીજી હોમ રેમેડી, આ માટે તમારે અડધી ચમચી કોપરેલ લેવાનું છે, અડધી ચમચી લીંબુનો રસ લેવાનો છે અને 3 ચપટી તમારે બેકિંગ સોડા લેવાનું છે. જ્યાં પણ તમને પસીનો વધારે થતો હોય, બગલમાં થતો હોય, પછી જોઈન્ટમાં થતો હોય, તો એ બધી જગ્યાએ તમારે આ પેસ્ટને લગાવી દેવાનું છે. 5થી 10 મિનિટ માટે આ પેસ્ટને તમારે લગાવીને રાખવાનું છે. જુઓ, આ પસીનાની વાસ કેમ આવે છે ખબર છે તમને? કે ત્યાં બેક્ટેરિયલ અને ફંગલ ઇન્ફેક્શન થાય છે, ત્યાં બેક્ટેરિયા ગ્રો કરે છે એ જગ્યાએ, એટલા માટે ત્યાં વાસ આવતી હોય છે. તો આ જે મિશ્રણ છે એ ત્યાં બેક્ટેરિયાને ગ્રોથ નહીં થવા દે, બેક્ટેરિયાનો ગ્રોથ ત્યાં જ અટકાવી દે છે, એટલે પસીનાની દુર્ગંધમાંથી છુટકારો મળે છે. આગળ જેટલી પણ રેમેડી હું તમને બતાવીશ એ આના ઉપર જ કામ કરે છે. ત્યાં બેક્ટેરિયાનો ગ્રોથ નથી થતો અને તમને પસીનાની દુર્ગંધમાંથી છુટકારો મળે છે. 10 મિનિટ થઈ જાય એટલે તમારે આ મિશ્રણને નોર્મલ પાણીથી ધોઈ લેવાનું છે. રોજ તમારે એક અઠવાડિયા સુધી રેગ્યુલર આ મિશ્રણને લગાવવાનું છે. રેગ્યુલર તમે લગાવશો તો એનું રિઝલ્ટ તમને ફાસ્ટ મળશે. ત્રીજી હોમ રેમેડી, આની અંદર તમારે ફટકડી લઈ આવવાની છે. ફટકડી એકદમ ઇઝીલી મળી જાય છે. એક નાનો ટુકડો તમારે ફટકડીનો લઈ આવવાનો છે. આ ફટકડીના ટુકડાને પહેલાં તો તમારે ભીનો કરી લેવાનો છે.
પછી જે જગ્યાએ તમને વધારે પસીનો થતો હોય, પસીનાની વાસ આવતી હોય, એ જગ્યાએ તમારે આ ફટકડીના ટુકડાને હલકા હાથે માલિશ કરવાની છે. 2થી 3 મિનિટ માટે તમારે આ ફટકડીના ટુકડાને એ જગ્યા ઉપર ઘસવાનું છે. પછી તમારે 10 મિનિટ સુધી એને એમ જ રાખી મૂકવાનું છે. 10 મિનિટ થઈ જાય પછી તમારે નોર્મલ પાણીથી આ ભાગને ધોઈ લેવાનો છે. મોટાભાગના લોકો માર્કેટમાં જે ડિઓડરન્ટ મળે છે એ યુઝ કરે છે પસીનાની વાસને દૂર કરવા માટે. તો ફટકડીની અંદર પણ આ જ ગુણ રહેલો છે. જ્યારે તમે ફટકડીને લગાવો છો એ જગ્યાએ ત્યારે એ ડિઓડરન્ટ જેવું જ કામ કરે છે. ફટકડી એક બેસ્ટ મેડિસિન છે પસીનાની દુર્ગંધને દૂર કરવા માટે. આ ફટકડી એટલી મોંઘી પણ નથી આવતી, ફક્ત 10 રૂપિયાનો એક ટુકડો આવે છે, એ લાવીને રાખી મૂકવાનું છે અને રોજ તમારે નાહતા પહેલાં આ ફટકડીના ટુકડાથી એ જગ્યાને સાફ કરવાની છે, એટલે તમારો પસીનો ઓછો થશે અને એમાંથી વાસ પણ આવતી બંધ થઈ જશે. ચોથી હોમ રેમેડી, આની અંદર તમારે 50 ગ્રામ બેસન લેવાનું છે અને 50 ગ્રામ બેકિંગ સોડા લેવાનું છે. આ બંનેને તમારે મિક્સ કરી લેવાનું છે અને એક બોટલની અંદર ભરીને મૂકી દેવાનું છે. હવે નાહતા પહેલાં તમારે આ મિશ્રણની 2 ચમચી એક વાટકીમાં લઈ લેવાની છે. થોડું પાણી નાખીને તમારે એક પેસ્ટ બનાવી લેવાનું છે. આ પેસ્ટને જે જગ્યાએ તમને વધારે પસીનો થતો હોય, ત્યાંથી વાસ આવતી હોય, એ જગ્યા પર તમારે આ પેસ્ટને લગાવી દેવાની છે. 5થી 10 મિનિટ માટે આ પેસ્ટને તમારે લગાવી રાખવાનું છે. 5થી 10 મિનિટ થઈ ગયા પછી તમારે આ ભાગને નોર્મલ પાણીથી ધોઈ લેવાનું છે. અમુક લોકોને પગમાં ખૂબ જ પસીનો થતો હોય છે અને પગમાંથી પણ વાસ આવતી હોય છે, તો એમણે શું કરવાનું છે કે એક ટબની અંદર પાણી ભરવાનું છે, એની અંદર એક ચમચી બેકિંગ સોડા નાખવાનું છે. આ બેકિંગ સોડાવાળા પાણીની અંદર પગને 5થી 10 મિનિટ માટે બોળી રાખવાનું છે. જો તમે આ રીતે રેગ્યુલર કરો છો તો તમારા પગની અંદર પસીનો ઓછો થાય છે અને વાસ પણ દૂર થાય છે. પસીનાની દુર્ગંધને દૂર કરવા માટેની આ 4 હોમ રેમેડીમાંથી કોઈ પણ એક હોમ રેમેડીને તમે જો રેગ્યુલર કરો છો તો તમને તમારી આ સમસ્યામાંથી જલ્દીથી છુટકારો મળશે. મને આશા છે કે આજના આ વિડીયોની અંદર પસીનાની દુર્ગંધને દૂર કરવા માટેની જે 4 હોમ રેમેડી મેં તમને બતાવી છે એ તમને ગમી હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.